અમદાવાદ શહેરમાં હાલ ટ્રાફિકની વધતી જતી સમસ્યાઓ વચ્ચે દિન પ્રતિદિન અકસ્માતના કિસ્સાઓમાં ક્રમશઃ વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરના કે ડિવિઝન ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા વહીવટદાર નરપતસિંહ તેમજ પેટા વહીવટદાર પરાક્રમસિંહ ઝાલા નો એન્ટ્રીના સમયમાં ભારે વાહનોને અમદાવાદના સિટી એરિયામાં પ્રવેશ આપીને મસમોટા ઉઘરાણા કરી રહ્યા છે. પેટા વહીવટદાર પરાક્રમસિંહ ઝાલાની નોકરી નારોલ પોલીસ સ્ટેશનમાં હોવા છતાં તેમના દ્વારા નારોલ ટ્રાફિક ચોકીમાં બેસીને વહીવટો કરવામાં આવી રહ્યા છે, ત્યારે કયા અધિકારીઓની રહેમનજર હેઠળ આવા વહીવટદારોને નોકરીમાં આવી છૂટ મળી રહી છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. કે ડિવિઝન ટ્રાફિક શાખાના વહીવટદાર નરપતસિંહ તેમજ પેટા વહીવટદાર પરાક્રમસિંહ ઝાલાની રહેમનજર હેઠળ મોટા ડમ્પરો, ટ્રાન્સપોર્ટ અને ટ્રાવેલ્સની અનેક ગાડીઓને પ્રતિબંધિત સમયમાં પણ શહેરના સિટી વિસ્તારમાં બેરોકટોક પ્રવેશ આપી મસમોટા ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે. સાથે જ પેટા વહીવટદાર પરાક્રમસિંહ ઝાલા દ્વારા નારોલ ટ્રાફિક ચોકી પર બેસીને વહીવટ કરવા માટે નારોલ પોલીસ સ્ટેશન ખાતે હાજરી માસ્તરને પૈસા આપીને ખોટી હાજરીઓ પૂરવામાં આવી રહી હોવાનું અમારા સૂત્રોથી જાણવા મળી રહ્યું છે. ત્યારે શું આ વહીવટદારો દ્વારા ટ્રાફિક શાખાના કે ડિવિઝનના પીઆઈથી લઈને ઉચ્ચ અધિકારીઓ સુધી મોટી રકમના હપ્તાઓ પહોંચાડવામાં આવી રહ્યા છે? જેથી આવા વહીવટદારો સામે જો એસીબી દ્વારા તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે.